અરવલ્લીના મોડાસામાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. ગુરુ મહંત બ્રહ્મલીન ચંદુનાથજીને યાદ કરાયા. ભેરુંડા ખાતે વહેલી સવારથી ભક્તો ઉમટી પડ્યા. ભક્તોએ મહંત ધર્મેન્દ્રનાથજી યોગીનું પૂજન કર્યું. ગુરુ મહંત બ્રહ્મલીન ચંદુનાથજીને પણ યાદ કરવામાં આવ્યા. જો કે હાલ ભેરુંડા ખાતે વહેલી સવારથી ભક્તો ઉમટી પડ્યા. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા. ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે ભક્તોએ મહંત ધર્મેન્દ્રનાથજી યોગીનું પૂજન કર્યું છે. જો કે હાલ ગુરુ મહંત બ્રહ્મલીન ચંદુનાથજીને પણ યાદ કર્યા છે અને ધર્મેન્દ્રનાથજી યોગીનું પણ પૂજન કર્યું છે. ગુરુ પૂર્ણિમાના પાવન અવસરને લઈ મોડાસામાં પણ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી અને ગુરુ મહંત બ્રહ્મલીન ચંદુનાથજીને પણ યાદ કરવામાં આવ્યા છે. ભારે સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. ભક્તોએ મહંત ધર્મેન્દ્રનાથજી યોગીનું પૂજન કર્યું.
સમાધિ સ્થાને કે જે ચંદુનાથજી યોગી મોડાસા પંથકના અહીંયા મોડાસાથી રણુજા પદયાત્રા લઈને જતા હતા, એ સ્વર્ગવાસ થયા પછી એમની સમાધિ અહીંયા આપવામાં આવી છે. એને એ સમાધિના સ્થાને એમના હરિભક્તો એમને અહીંયા અસંખ્ય સંખ્યામાં દર ગુરુ પૂર્ણિમાના દિવસે
ઉજવાય છે. શ્રી ચંદુનાથજી મહારાજ એમનો આજે યાદ રાખીને ગુરુ પૂર્ણિમા મહોત્સવ ભેરુંડા મુકામે એમને મંદિરે રાખેલો છે, જેમાં આજુબાજુથી હજારો ભક્તોની આજે સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે અને અહીં ભજન ભાવ કરવામાં આવેલ છે. અહીંયા
એમાં અહીંયા અમે અઢાર વર્ષથી એમની જોડે જોડાયેલા છીએ અને અઢાર વર્ષથી પેદલ યાત્રા કરી રહેલા છીએ મોડાસાથી રામદેવરા. અને આ મારા ગુરુ ગાદીની તપોવન ભૂમિ ઉપર અમે અહીંયા એમના ગુરુ ગાદીના દર્શન કરવા માટે દર ગુરુ પૂર્ણિમાના દિવસે અહીંયા અમે ઉપસ્થિત.
ભાઈ લક્ષ્મણદાસ લાલજી મહારાજ, પોલીસ કારખાના ભરતપુરભાઈ અને
અને આજે ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ છે ભેરુંડા ખાતે, ભેરુંડા બોરડી ખાતે, મહંત શ્રી ચંદુનાથજી યોગીના સાનિધ્યમાં. એટલે હું અહીંયા પંદર વર્ષથી આવું છું અને અહીંયા.